માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો. બંધ પડેલી કારમાં શ્વાસ રૂંધાઈ જતા એક બાળકનું મોત થઈ ગયું છે. પાલનપુરના ગણેશપુરા વિસ્તારનો આ બનાવ છે, જેમાં 5 વર્ષીય બાળક રમતા રમતા કારમાં ઘૂસી ગયો હતો. ધવલ જોશી વધુ માહિતી આપી રહ્યા છે. ધવલ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં માતા પિતાઓ માટે લાલબત્તી સમાન એક કિસ્સો છે તે સામે આવ્યો છે. પાલનપુરના ગણેશપુરા વિસ્તારનો આ કિસ્સો છે. મહત્વની વાત છે કે ગણેશપુરા વિસ્તારમાં બંધ પડેલી એક કારમાં ઘૂસી જતા બાળકનું ગુંગળામણથી મોત થયું છે. મહત્વની વાત છે કે ગઈકાલે એક બાળક છે તે રમતો રમતો એક બંધ પડેલી કારમાં ઘૂસી ગયો હતો અને તે બાદ કાર અચાનક લોક થઈ જતા બાળક અંદર અટવાયો હતો. જોકે 2 કલાક સુધી બાળક અંદર રહ્યો હતો. જોકે તે બાદ સમગ્ર ઘટનાની જાણ આસપાસના લોકોને થતા લોકોએ ગાડી બહાર બાળકને કાઢીને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડ્યો હતો, પરંતુ પાલનપુર સિવિલ હોસ્પિટલ પહોંચતા જ હાજર તબીબોએ બાળકને મૃત જાહેર કર્યો હતો. મહત્વની વાત છે, કારમાં ફસાઈ જતા ગુંગળામણથી બાળકનું મોત થયાનું અત્યારે સામે આવ્યું છે. ત્યારે કહી શકાય કે માતા પિતા માટે એક આ જે કિસ્સો છે તે લાલ બત્તી સમાન છે.
જી,
આ કિસ્સામાંથી શીખ મેળવીને માતા પિતાઓએ પોતાના બાળકની સાવચેતી રાખવાના પગલા લેવા જોઈએ. અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.